टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
રાજ્યના IAS અને GAS કેડરના અધિકારીઓની બદલી કરવામાં આવી છે. નવી જાહેર થયેલી નવ મહાનગરપાલિકાઓમાં મ્યુનિસિપલ કમિશનરની વરણી કરવામાં આવી છે. રાજકોટના મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે મોરબીના મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. આણંદના ડીડીઓ મિલિંદ બાપના આણંદમાં મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. અમદાવાદના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાંત પરીખ નડિયાદના મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. તો ડીજી વીસીએલના એમડી યોગેશ ચૌધરી વાપીના મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. અમદાવાદના રિજનલ કમિશનર રવિન્દ્ર ખતાલે મહેસાણા મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. તો ભાવનગરના ડીડીઓ જીએચ સોલંકી સુરેન્દ્રનગરના મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. અમદાવાદના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી નવસારીના મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. તો પાટણના resident A D collector H J Prajapati પોરબંદરના મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. કચ્છના resident A D collector M P Pandya ગાંધીધામના municipal commissioner બન્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, શું વધુ જાણકારી?
સોનલ, નજર કરીએ તો આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી હતી. આ બેઠકની અંદર જે નવ નગરપાલિકા હતી તેને આજે કેબિનેટ બેઠકની અંદર સર્વાનુમતે જે છે તે મનપાનો જે છે તે દરજ્જો આપવામાં આવ્યો હતો અને રાજ્ય સરકારે પણ સ્પષ્ટતા કરી છે કે આગામી અડતાલીસ કલાકની અંદર આ મામલે જે છે તે નોટિફિકેશન જાહેર જે છે તે કરવામાં આવશે. પરંતુ નોટિફિકેશન જાહેર થાય તે પહેલા જ ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે છે તે જે આ નવ નગરપાલિકા જેને મનપાનો આજે દરજ્જો મળ્યો છે ત્યાં આગળ મ્યુનિસિપલ કમિશનરના રચના જે છે તે કરી દેવામાં આવી છે. લગભગ નવ જેટલા જે IAS અને ગેસ કેડરના જે અધિકારીઓ છે તેઓને અલગ અલગ મનપાની જે છે તે જવાબદારી સોંપી છે અને તેમના કમિશનર જે છે તે બનાવવામાં આવ્યા છે. વાત કરીએ તો સ્વપ્નિલ ખેર જે હતા તેઓ રાજકોટના મ્યુનિસિપલ કમિશનર હતા, તેઓની બદલી કરીને તેઓને મોરબીની જવાબદારી આપી છે. એટલે કે મોરબીમાં જે નવું મનપાનું માળખું ઊભું થઈ રહ્યું છે તેમાં મ્યુનિસિપલ કમિશનર તરીકેની પ્રથમ જવાબદારી જે છે તે હવે સ્વપ્નિલ ખેરના માથે જે છે તે જોવા મળશે. આ ઉપરાંત મિલન બાપે જે છે એ આણંદમાં પણ ડીડીઓ હતા, તેઓને પણ આણંદની અંદર મ્યુનિસિપલ કમિશનરની જે છે તે જવાબદારી સોંપવામાં આવી છે. આવી રીતે નડિયાદની જો વાત કરીએ તો નડિયાદની અંદર પણ જે છે તે મિલન જતીન પરીખને જે છે તે IAS અધિકારી જે છે તેઓને પણ જવાબદારી આપી છે. જેઓ અમદાવાદની અંદર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે, પરંતુ હવે તેઓને મ્યુનિસિપલ કમિશનર તરીકેની જવાબદારી નડિયાદની આપી છે. આ ઉપરાંત યોગેશ ચૌધરી જે છે તે પણ જે છે મેનેજિંગ ડિરેક્ટર જે છે તે દક્ષિણ gujarat વીજ કંપનીના સુરતમાં, તેઓને વાપીના જે છે તે મ્યુનિસિપલ કમિશનર જે છે તે બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ગેસ કેડરના પણ જે અધિકારીઓ જે છે, જે રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર કક્ષાની પોસ્ટ છે, જે પાટણના એચ જે પ્રજાપતિ, તેઓને પણ જે છે તે પોરબંદરની અંદર મ્યુનિસિપલ કમિશનર જે છે તે બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત એમ એમ પંડ્યા, એમપી પંડ્યા જે ગેસ કેડરના અધિકારી, જે રેસિડેન્ટ કલેક્ટર છે, એડિશનલ કલેક્ટર છે ભુજના, તેઓને ગાંધીધામના મ્યુનિસિપલ કમિશનર જે છે તે બનાવવામાં આવ્યા છે. અત્યારે તો સામાન્ય વહીવટી વિભાગ દ્વારા જે છે તે માત્ર ને માત્ર મ્યુનિસિપલ કમિશનરની જે છે તે નિમણૂકોની એટલે કે બદલીની સત્તાવાર રીતે જાહેરાત જે છે તે કરી છે, પરંતુ હજુ પણ એડિશનલ મ્યુનિસિપલ કમિશનર જે છે, આ ઉપરાંત જે બાકીના સ્થાનિક અધિકારી જે છે તેઓની પણ જે છે તે બદલીના ઓર્ડર કરવામાં આવશે.
જી જી મલ્હાર, જી જી મલ્હાર, જાણકારી માટે આપનો.